હેલો ભાઈ લોકો, કેમ છો તમે બધા? ઓલસપતિ મજામાં છે ને? ઓલસપતિ મજામાં રહેજો ભાઈ. આ છે આપણો પૂનમનો નેક્સ્ટ પાર્ટ. તો આમાં આપણે ટોટલિંગ ભજનવાણી બધી હીરા બાપા આવ્યા છે એ બધી જોવા આવવાના છે, એ બધી સોરી જોવાનું છે. અને ભાઈ કેવું કે આપણું આગળનું સીન રહી એ આપણા નેક્સ્ટ પાર્ટમાં જોશું. તો પાછું આ આપણે વિડીયો અહીંથી સ્ટાર્ટ કરીએ. અત્યારે મારા હાથમાં કેમેરો, હીરા બાપા ભાઈ. આ વખતે ને દર વખતે ચંદ્રાણામાં ચંદવાણા એનું ગામ હે ને દર ગુરુવારે પૂનમ હોય ને, દર ગુરુવારે ભાઈ કેટલા માણસો હોય ને કોઈ ટાર્ગેટ ના હોતું હોય છે ને. આ બાપા હે ને દરરોજ પૂનમ હો, દર ગુરુવારે પૂનમ કરે. હા, મારો મામો છે, મારો મામો છે ભાઈ. આ જોયો જોયો, એ બેની ડ્યુટી ભાઈ ન્યા કરી અમે. હા ચાલો, એ હા બાપુ, ચલો ભાઈ ફાઇનલી ચા જમવાનું થઈ ગયું છે ચાલુ. અને હું બન્યો છું અહીંયા કેમેરામેન. આ જો મારા હાથમાં છે કેમેરો. મારા ભાઈને બધી પીરસવાનું કામ કરે. આ જો ભાઈ કામ ના જણ. ચાલો ભાઈ, હા જાઓ જાઓ જાઓ. હવે જે જણ બાકી હતા ને, જોયો જણ બાકી હતા ને ભાઈ, એ અમે બે કદાચ અમે પણ બેસી જાઉં. કઈ નહીં. જો ભાઈ હીરા બાપા, અમે તમને પેલા વાત કરી ને એ મોડા આવ્યા ને એટલે બાકી હતા. બરાબર કહું તને કહું હમણાં તને તારો એક તો સીને આમાં એવું આવે. હા ભાઈ ફાઇનલી હવે અમે ખાવા બેસી ગયા. અમારા પપ્પાને બધું
છોકરા બીજા કોઈ છે?
એ જ વાત છે એલા. હા મારા ભાવનાથી આવેલ બાવા, પેલા વિડીયામાં મેં કીધું ને. હું આવ્યું હવે થોડુંક નાખજો, ડાયર છે ને તો આપો, જરાક ફેરવી નાખ તો બધીમાં. ચલો ભાઈ ફાઇનલી આવો બધી આ અને સલાડ એક મિનિટમાં હાથ હાથ નાખીને લઈ લો. હાલો લેવાય, શાક નાખી દો બસ થોડુંક બાબા. ચાલો ભાઈ હવે હવે આમાં અહીંથી જમી ને બધી પ્રોગ્રામનું છે ને સ્ટેજનું ને બધી શું કરવાનું હોય ને એ બધી હવે ફાઇનલી લુક નક્કી કરીએ બાકી. ચલો ચલો ભાઈ, હવે ફાઇનલી જમી લીધું ને આ છો આ સેટઅપ લાગી ગયો છે ભજનવાણીનો અમારા કુલદીપ સાહેબ ગરબીમાં જોયા હતા ને. તો ચલો ભાઈ આ સેટઅપ જો અમે માર્યો, સાઉન્ડ સિસ્ટમ બધી અહીંયા.
જોયો, અત્યારે હું આના મોબાઈલમાંથી શૂટ કરું હો, મારો મોબાઈલ મારા ખિસ્સામાં છે. ચાલો ભાઈ, ઓહો, વધારે ઇમ્પોર્ટન્ટ વાત લાગે. જો ઓ સૂર્ય, જો કેટલી બારીકીથી સાંભળે છે. જો જોયો જોયો જોયો.
ભક્તિ કરો હે ભગવાન, એવો ગુરુનો આદેશ. સેલરસીની સેલી લોયણ બોલિયા, ક્યાં નહીં પ્રાંતિ ભેદ લવલે. હજી સેલરસીની સેલી લોયણ બોલિયા, ક્યાં નહીં પ્રાંતિ ભેદ લવલે. આજ રે આનંદ મારા મનડું થયું રે ભરપૂર. પ્યાલા રે પાયા ગુરુએ પ્રેમના. આનંદ ઉત્સવ થાય, સંતને વધાવે રાણી સુરજા. હૈયે હરખન માય, ગુરુજી પધાર્યા રંગ મેલમાં. પ્રેમ નકુ કુંભ થાપ્યો જીયો રે આ.
શેરી લગન સુંદરીને એજી જાપે માને બા તીરથ સુધી તો બાંધવાલે, તીરથ સુધી એ કોઈ આવે નહીં તારે સાથ, કર્મન ભજન નો વેપાર, ભજન નો વેપાર તારે સદગુરુ તારે ભવ પાર, કર્મન ભજન નો વેપાર. હાડ જલે ભાઈ, અરે લકડી જલે, જેમ જલે કેસને.
ચલો ભાઈ, ભજનવાણી થઈ કમ્પ્લીટ ને અત્યારે હવે ગયા છે ટાઈમ તમે જોઈ શકો છો. તો ભાઈ હવે આ ફાઇનલી નાસ્તો પણ કરી લીધો એ બધી ને આ બધી જો અત્યારે શાંતિથી આરામ કરે. અને હવે અમે અત્યારે અંદર જઈને થોડોક નાસ્તો બાસ્તો કરીએ, છોકરા બોકરા બધી. બાકી ત્યાંથી તો પછી જો આ બધી ઓલા બધી સાઉન્ડ સિસ્ટમ ને બધી. હા જો ભાઈ, ચલો ભાઈ, અહીંથી હવે પ્રોગ્રામ તો થયો ફાઇનલી કમ્પ્લીટ થઈ ગયો ને. જો ભાઈ, હવે આમ બધી ધીરે ધીરે બધી હકલી લીધું ને. આમાં જિજ્ઞેશભાઈ શું પીસેલા મીઠું દૂધ? હા, ઠરતું નથી બિચારો, એ કામ કરે. ચલો ભાઈ, હવે હું આ વીડિયો ન કરું છું અહીંથી એન્ડ. વીડિયો પસંદ આવે વિડીયોને લાઈક છે અને સબસ્ક્રાઈબ કરીને જજો. બાકી ચલો કે બાય.